Sukhnath industries દ્વારા શુદ્ધ મગફળીનું ડબલ ફિલ્ટર સિંગ તેલ તૈયાર કરવામાં આવી રહ્યું છે. હતી. હવે ખેડૂત ભાઈઓની મગફળીનું ડબલ ફિલ્ટર 100% શુદ્ધ સિંગ તેલ આપના ઘરે પહોંચાડવામાં આવશે. તો ચાલો આપણે જાણીએ સિંગતેલના ફાયદા. સિંગતેલમાં 0% કોલેસ્ટ્રોલ હોવાથી રોગ રોકે છે અને હૃદય સ્વસ્થ બનાવે છે. સિંગતેલમાં એમયુએફએનું પ્રમાણ વધુ હોવાથી ગુડ કોલેસ્ટ્રોલ HDL વધારે છે અને બેડ કોલેસ્ટ્રોલ LDL ઘટાડે છે. સારા માત્રામાં મેંગેનીઝ હોવાથી બ્લડ પ્રેશર તથા ડાયાબિટીસમાં ઘટાડો કરે છે. સિંગતેલ ખાવાથી ઇમ્યુનિટી વધે છે એવું કોરોના કાળમાં સાબિત થયું છે, એટલે આજે બીજા દેશોમાં પણ સિંગતેલની માંગ વધી છે. સિંગતેલમાં કેલ્શિયમ હોવાથી હાડકાં મજબૂત બનાવે છે. સિંગતેલમાં આલિક એસિડનું પ્રમાણ વધુ હોવાથી કેન્સર જેવા રોગો સામે રક્ષણ આપે છે. તેમાં ભરપૂર માત્રામાં વિટામિન ઈ હોય છે, જેથી ચામડીના રોગો સામે રક્ષણ આપે છે. જેમાં 500 ગ્રામ, 1 લીટર, 5 લીટર, 10 લીટર, 15 લીટરના પેકિંગની સુવિધા પણ ઉપલબ્ધ છે. એડવાન્સ બુકિંગ ચાલુ છે, અત્યારે જ ઓર્ડર લખાવો તેમજ 100% શુદ્ધ, ફ્રેશ અને હાઈ ક્વોલિટી પ્રોડક્ટની સિંગ તેલનું હોમ ડિલિવરી મેળવો.